ક્વેશ્ચન નંબર એક, માણસના કયા અંગમાં હાડકું નથી હોતું? ઓપ્શન એ કાન, ઓપ્શન બી નાક, ઓપ્શન સી જીભ કે ઓપ્શન ડી ખોપરી. સાચો જવાબ છે ઓપ્શન સી જીભ. ક્વેશ્ચન નંબર બે, કયા દેશમાં સોનાનો ડુંગરો છે? Option A Congo, option B ચીન, ઓપ્શન સી તુર્કી કે ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે option A Congo. Question number ત્રણ, ભારતની ચલણી નોટ શેમાંથી બને છે? ઓપ્શન એ ચંદનમાંથી, ઓપ્શન બી કપાસમાંથી, ઓપ્શન સી ઘઉંમાંથી કે ઓપ્શન ડી વાંસમાંથી. સાચો જવાબ છે ઓપ્શન બી કપાસમાંથી. ક્વેશ્ચન નંબર ચાર, મૂળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? ઓપ્શન એ કેન્સર, ઓપ્શન બી sugar, option C પથરી કે ઓપ્શન ડી હાર્ટ એટેક. સાચો જવાબ છે option D heart attack. Question number પાંચ, કયા દેશમાં સમોચા ખાય એને જેલની સજા થાય છે? Option A Somalia, option B Israel, option C South Korea કે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે option A Somalia. Question number છ, ભારતમાં લગભગ કુલ કેટલી સ્કૂલ છે? ઓપ્શન એ અગિયાર લાખ, ઓપ્શન બી તેર લાખ, ઓપ્શન સી પંદર લાખ કે ઓપ્શન ડી વીસ લાખ. સાચો જવાબ છે ઓપ્શન સી પંદર લાખ. ક્વેશ્ચન નંબર સાત, પૃથ્વી પર સૌથી પહેલા કયું શાકભાજી ઉગાડવામાં આવ્યું હતું? ઓપ્શન એ બટેટા, ઓપ્શન બી રીંગણા, ઓપ્શન સી ટમેટા કે ઓપ્શન ડી સુરણ. સાચો જવાબ છે ઓપ્શન એ બટેટા. ક્વેશ્ચન નંબર આઠ, મધમાખી સૌથી વધારે કયા ફૂલનો રસ ચૂસે છે? ઓપ્શન એ કમળ, ઓપ્શન બી સરસો, ઓપ્શન સી ગુલાબ કે ઓપ્શન ડી સૂર્યમુખી. સાચો જવાબ છે ઓપ્શન બી સરસો. ક્વેશ્ચન નંબર નવ, કયું ફળ ખાવાથી લીવર હંમેશા સ્વસ્થ રહે છે? ઓપ્શન એ દાડમ, ઓપ્શન બી આમળા, ઓપ્શન સી સફરજન કે ઓપ્શન ડી તરબૂચ. સાચો જવાબ છે ઓપ્શન સી સફરજન. ક્વેશ્ચન નંબર દસ, કયા જીવમાં લોહી નથી હોતું? ઓપ્શન એ હૈડરા, ઓપ્શન બી અળસિયા, ઓપ્શન સી ગરોળી કે ઓપ્શન ડી જળઘોડો. સાચો જવાબ છે option A Hydra. Question number અગિયાર, કયું શાકભાજી ખાવાથી વાળ ખરતા બંધ થાય છે? ઓપ્શન એ દૂધી, ઓપ્શન બી ગાજર, ઓપ્શન સી ટામેટા કે ઓપ્શન ડી પાલક. સાચો જવાબ છે ઓપ્શન ડી પાલક.
ક્વેશ્ચન નંબર બાર, એવો કયો જીવ છે જે પાણીમાં જન્મ લે છે? ઓપ્શન એ ગેંડો, ઓપ્શન બી દરિયાઈ ઘોડો, ઓપ્શન સી હાથી કે ઓપ્શન ડી જીરાફ. સાચો જવાબ છે ઓપ્શન બી દરિયાઈ ઘોડો. ક્વેશ્ચન નંબર તેર, એવો કયો જીવ છે જે કાનથી જોવે છે? ઓપ્શન એ સામાચીડિયું, ઓપ્શન બી અજગર, ઓપ્શન સી મગરમચ્છ કે ઓપ્શન ડી પતંગિયું. સાચો જવાબ છે ઓપ્શન એ સામાચીડિયું. ક્વેશ્ચન નંબર ચૌદ, ભારતની સૌથી સુંદર ઇમારત કઈ છે? ઓપ્શન એ હવા મહેલ, ઓપ્શન બી લાલ કિલ્લો, ઓપ્શન સી કુતુબ મિનાર કે ઓપ્શન ડી તાજમહેલ. સાચો જવાબ છે ઓપ્શન ડી તાજમહેલ. ક્વેશ્ચન નંબર પંદર, સસલું કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? ઓપ્શન એ ચીન, option B Norway, option C Bharat કે ઓપ્શન ડી રશિયા. સાચો જવાબ છે ઓપ્શન બી નોર્વે. મિત્રો, આ ક્વેશ્ચન તમારા માટે. ક્વેશ્ચન છે, ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? ઓપ્શન એ કપિલવસ્તુમાં, ઓપ્શન બી સારનાથમાં, ઓપ્શન સી લુંબિનીમાં કે ઓપ્શન ડી રાજગૃહમાં. જો તમને આ ક્વેશ્ચનનો આન્સર ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન નંબર સત્તર, લાલ રંગના કેળા કયા દેશમાં થાય છે? ઓપ્શન એ ઓસ્ટ્રેલિયામાં, ઓપ્શન બી આફ્રિકામાં, ઓપ્શન સી સાઉથ કોરિયામાં કે ઓપ્શન ડી મલેશિયામાં. સાચો જવાબ છે ઓપ્શન એ ઓસ્ટ્રેલિયામાં. ક્વેશ્ચન નંબર અઢાર, લોહીની નદી કઈ નદીને કહેવામાં આવે છે? ઓપ્શન એ કાવેરી નદીને, ઓપ્શન બી ગોદાવરી નદીને, ઓપ્શન સી લોહિત નદીને કે ઓપ્શન ડી નીલ નદીને. સાચો જવાબ છે ઓપ્શન સી લોહિત નદીને. ક્વેશ્ચન નંબર ઓગણીસ, કાજુનું ઉત્પાદન સૌથી વધારે કયા દેશમાં થાય છે? Option A Bharat, option B Sri Lanka, option C Bangladesh કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે option A Bharat. Question number વીસ, કયું પક્ષી પાછળની બાજુ ઉડી શકે છે? ઓપ્શન એ પોપટ, ઓપ્શન બી ચકલી, ઓપ્શન સી બાજ કે ઓપ્શન ડી હમિંગ બર્ડ. સાચો જવાબ છે option D humming bird. Question number એકવીસ, દૂધ અને જલેબી ખાવાથી કઈ બીમારી ઠીક થઈ જાય છે? Option A cancer, option B ધાધર, option C સાંધાનો દુખાવો કે ઓપ્શન ડી માથાનો દુખાવો. સાચો જવાબ છે ઓપ્શન ડી માથાનો દુખાવો.
ક્વેશ્ચન નંબર બાવીસ, ક્યાં ઝાડને કાપવાથી તેમાં લોહી નીકળે છે? Option A, killer tree, option B, bloodwood, option C, વડનું ઝાડ કે ઓપ્શન ડી, કોઈ પણ નહીં. સાચો જવાબ છે option B, bloodwood. Question number ત્રેવીસ, મનુષ્યની આંખ કેટલી ડિગ્રી સુધી ઘૂમી શકે છે? ઓપ્શન એ, એકસો એંસી ડિગ્રી, ઓપ્શન બી, બસો ડિગ્રી, ઓપ્શન સી, બસો પચાસ ડિગ્રી કે ઓપ્શન ડી, ત્રણસો એંસી ડિગ્રી. સાચો જવાબ છે ઓપ્શન એ, એકસો એંસી ડિગ્રી. ક્વેશ્ચન નંબર ચોવીસ, અમેરિકામાં આધાર કાર્ડને શું કહેવામાં આવે છે? Option A, white card, option B, green card, option C, red card કે ઓપ્શન ડી, બ્લેક કાર્ડ. સાચો જવાબ છે option B, green card. Question number પચીસ, કયું જાનવર કૂદકો નથી મારી શકતું? ઓપ્શન એ, રીંછ, ઓપ્શન બી, હાથી, ઓપ્શન સી, ગધેડો કે ઓપ્શન ડી, ગેંડો. મિત્રો, જો તમને આ ક્વેશ્ચનનો આન્સર ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો.